અમેરિકાએ ભારત પર લાદવામાં આવેલા ટેરિફમાં ઘટાડો થઈ શકે છે. મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરને આશા વ્યક્ત કરી કે અમેરિકા ટૂંક સમયમાં ભારતીય માલ પરનો વધારાનો ટેરિફ દૂર કરી શકે છે અને પારસ્પરિક ટેરિફ ઘટાડી શકે છે. થોડા મહિનામાં ઓછામાં ઓછા 25% વધારાના ટેરિફનો ઉકેલ મળી જશે. વેપાર કરાર અંગે બંને દેશો વચ્ચે વાટાઘાટોમાં તેજીના સંકેત પણ છે, જે આશરે 50 અબજ ડોલરના ભારતીય નિકાસ પરના દબાણને ઘટાડી શકે છે. અમેરિકાએ ભારત પર લાદવામાં આવેલા ટેરિફમાં ઘટાડો થઈ શકે છે. મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરને આશા વ્યક્ત કરી કે અમેરિકા ટૂંક સમયમાં ભારતીય માલ પરનો વધારાનો ટેરિફ દૂર કરી શકે છે અને પારસ્પરિક ટેરિફ ઘટાડી શકે છે. થોડા મહિનામાં ઓછામાં ઓછા 25% વધારાના ટેરિફનો ઉકેલ મળી જશે. વેપાર કરાર અંગે બંને દેશો વચ્ચે વાટાઘાટોમાં તેજીના સંકેત પણ છે, જે આશરે 50 અબજ ડોલરના ભારતીય નિકાસ પરના દબાણને ઘટાડી શકે છે.